ગ્વાલિયરમાં ધોધની વચ્ચે જોખમી રીતે રીલ બનાવવામાં આવી. સૈયારા ફિલ્મના ગીત પર રીલ બનાવવા જીવ જોખમમાં મૂક્યો. નલકેશ્વર ધોધમાં જોખમી રીલ બનાવવામાં આવી છે. પાણીનું વહેણ તેજ થાય તો બની શકે છે અકસ્માતની ઘટના. સોશિયલ મીડિયામાં ફેમસ થવા માટે યુવાનો જોખમ લઈ રહ્યા હોવાના આ દ્રશ્ય સામે આવ્યા છે. ગ્વાલિયરની આ ઘટના છે કે જ્યાં ફેમસ થવા માટે એક કપલ કે જે લોકોએ રીલ બનાવી છે અને આ રીલ એવી જોખમી રીતે બનાવી છે કે જો થોડો એવો પાણીનો પ્રવાહ વધે તો આ બંને લોકોના જીવ જોખમાય તેવી શક્યતાઓ છે.
वायरल करा वो इंस्टाग्राम में लड़की चोर की है।
તો યુવાનો પર સૈયારાનો ખુમાર હવે દિવસે ને દિવસે વધી રહ્યો છે, કારણ કે સૈયારાના ગીત પર રીલ બનાવવા માટે યુવકો જીવનો જોખમ પણ ખેડતા ગ્વાલિયરમાં નજરે પડ્યા છે. એક ધોધ વહી રહ્યો છે અને એ ધોધમાં એક કપલ કે જે સૈયારા ગીત પર રીલ બનાવી રહ્યું છે. આ વિડીયો અત્યારે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. યુવાના યુવાનો પર સૈયારાનો ખુમાર અત્યારે સવાર થયેલો જોવા મળી રહ્યો છે. ગ્વાલિયરની આ ઘટના છે કે જ્યાં ફેમસ થવા માટે યુવકો અત્યારે જીવનો જોખમ ખેડતા નજરે પડ્યા છે. ઉત્તર પ્રદેશના બરેલીમાં